નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરીએ તો હાલ આપણે જ્યારે પણ આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હોય, એટલે કે વોટ્સએપ હોય, ફેસબુક હોય અથવા તો યુટ્યુબનો ઉપયોગ કરતા હોય, તો આપણને ઘણા બધા મેસેજ અથવા તો ઘણી પોસ્ટ જોવા મળે છે, જેમાં અત્યારે જણાવવામાં આવે છે કે તમારું તમારું આધાર કાર્ડ અને પાનકાર્ડ બંને લિંક હોવા ફરજિયાત છે અથવા તો તમારે પાનકાર્ડ સાથે તમારું આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છીએ કે જો તમારી પાસે પાનકાર્ડ હોય તો તમારે આધાર કાર્ડ લિંક કરવું ફરજિયાત રહે છે અને જો તમારે આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક ના હોય તો તમારે કયા કયા પ્રોબ્લેમ્સ પડી શકે છે અને આધાર કાર્ડ અને પાનકાર્ડ તમારે લિંક છે કે નહીં તે આપણે કેવી રીતે જાતે જોવું તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની માહિતીઓ જેવી કે ગુજરાત રાજ્યની અવનવી ભરતીઓ, યોજનાઓ અને ખેડૂતોને લગતી યોજનાઓ વિશે વિડીયો દ્વારા માહિતી મૂકવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે તમારું આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું તે પહેલાં તમારે આધાર કાર્ડ અને પાનકાર્ડ શા માટે લિંક કરાવવું જોઈએ અને તે લિંક ના હોય તો આપણને કયા કયા પ્રોબ્લેમ્સ પડી શકે તેના વિશે આપણે વાત કરી લઈએ. જેમાં મિત્રો આપણે વાત કરીશું તો સૌપ્રથમ જણાવી દઈએ કે સરકાર દ્વારા ભારતમાં રહેતા દરેક નાગરિકને જણાવવામાં આવ્યું છે કે જે લોકો પાનકાર્ડ ધરાવે છે તે દરેક વ્યક્તિએ તેમના પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું જરૂરી છે. અને સાથે એ પણ કહેવામાં આવ્યું છે કે પાનકાર્ડ આધાર કાર્ડ લિંક એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં કરવું જરૂરી છે. જો નહીં કરે તો પાંચ હજારથી લઈને દસ હજાર રૂપિયા સુધીનો દંડ પણ થશે અને સાથે તેઓનું પાનકાર્ડ કામ કરતું બંધ થઈ જશે અને કોઈ જગ્યાએ તેનો ઉપયોગ કરી શકાશે નહીં. આગળ આપણે વાત કરીએ મિત્રો તો પાનકાર્ડ ડીએક્ટિવેટ થવાથી આપણને શું નુકસાન થશે? એટલે કે મિત્રો, જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નહીં કરેલું હોય તો તમારું પાનકાર્ડ ડીએક્ટિવેટ થઈ જશે અને તેનાથી આપણને કયા કયા નુકસાન થશે તેના વિશે આપણે વાત કરીએ તો જો કાર્ડ ધારકો નિર્ધારિત ડેડલાઇનની અંદર આ મહત્વપૂર્ણ કામ પૂર્ણ કરવામાં નિષ્ફળ જાય તો તેમને ઘણી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આમાં ટેક્સ ફાઇલિંગ હોય, રિફંડ હોય અથવા અન્ય નાણાકીય વ્યવહારોમાં મુશ્કેલીઓ આવી શકે છે. Central Board of Direct Taxes અથવા સીબીડીટીએ દ્વારા પણ એ લોકોને નિર્દેશ કરવામાં આવ્યો છે કે જેમણે પોતાના વાસ્તવિક આધારને બદલે પોતાના આધાર નોંધણી આઈડીનો ઉપયોગ કરીને પાનકાર્ડ પ્રાપ્ત કર્યું છે તેમણે આ ડેડલાઇનની અંદર તેમના આધાર પાનકાર્ડ લિંકિંગને કામ પૂર્ણ કરવું પડશે. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ મિત્રો તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સરકારશ્રીની સબસિડી બંધ થઈ શકે છે. ત્યારબાદ સરકારી સેવાઓનો ઉપયોગ બંધ થઈ શકે છે. ત્યારબાદ લોન લેવામાં મુશ્કેલીઓ પડી શકે છે. ત્યારબાદ બેંકમાં વ્યવહાર તમારા બંધ થઈ શકે છે અને બેંક ખાતું ખોલાવવું મુશ્કેલ રહે છે. ત્યારબાદ તમારે પાસપોર્ટની અરજી કરવાની થાય તો તમારે પાસપોર્ટ મેળવવો પણ મુશ્કેલ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો આગળ આપણે વાત કરીએ તો કોના માટે જરૂરી અને કોને લિંક નહીં કરાવવું પડે તેના વિશે આપણે વાત કરીએ તો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત કરવામાં આવેલું છે. જો તમે આ કામ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં નહીં કરાવો આ સ્થિતિમાં તમારું પાનકાર્ડ નિષ્ક્રિય થઈ જશે. પાનકાર્ડ નિષ્ક્રિય કર્યા પછી તમારી નાણાકીય બાબતોને લગતી ઘણી પ્રવૃત્તિઓ બંધ થઈ જશે. આવી સ્થિતિમાં તમારે શક્ય તેટલી વહેલી તકે તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું જોઈએ. ઉલ્લેખનીય છે કે સરકાર લાંબા સમયથી પાન આધાર કાર્ડ લિંક કરવાની સમય મર્યાદામાં વધારો કરી રહી છે. જો કે આ પછી પણ ઘણા એવા લોકો છે જેમણે હજુ સુધી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું. આવી સ્થિતિમાં સરકાર હવે પાનને આધાર કાર્ડ સાથે લિંક કરવા માટે એક હજાર રૂપિયાની લેટ પેનલ્ટી ફી વસૂલ કરી રહી છે. તે જ સમયે ઘણા લોકો એવા પણ છે કે જેઓ નથી જાણતા કે તેમનું પાનકાર્ડ આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તમારું પાનકાર્ડ તમારા આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં તેને તે તમારે જાતે કેવી રીતે ચેક કરવું તેના વિશે આપણે વાત કરવાના છીએ. ત્યારબાદ આગળ આપણે વાત કરીશું તો આ નક્કી કરવામાં આવેલી આધાર પાન લિંક ડેડલાઇન સુધીમાં કોઈ આ કામ નહીં પતાવે તો તેમનું પાનકાર્ડ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડીએક્ટિવેટ થઈ જશે. તો મિત્રો, તમારે જો તમારી પાસે પાનકાર્ડ હોય તો તમારે તમારું આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક છે કે નહીં તે ખાસ કરીને તમારે જોઈ લેવું, જેના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરીશું. ત્યારબાદ મિત્રો, આગળ આપણે વાત કરીએ તો સરકાર દ્વારા અમુક કેટેગરીઓને તેમની પાનકાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવામાં છૂટછાટ આપેલી છે, જેના વિશે આપણે વાત કરીએ તો સૌપ્રથમ એવા નાગરિક કે જેઓ જમ્મુ કાશ્મીરમાં રહેતા હોય અથવા આસામમાં રહેતા હોય અને મેઘાલયમાં રહેતા હોય. ત્યારબાદ આગળ વાત કરીએ તો જે લોકોની ઉંમર એંસી વર્ષથી ઉપર હોય તેવા લોકોને પણ આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક કરવાની જરૂરિયાત નથી. ત્યારબાદ એવા લોકો કે જેઓ ભારતીય નાગરિક નથી, એટલે કે જેઓ વિદેશથી આવે છે તેવા લોકો. ત્યારબાદ એનઆરઆઈ લોકોને. આમ મિત્રો, આ પ્રમાણે ઉપર જણાવેલ ચાર કેટેગરીમાં આવતા લોકોને છૂટ આપવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ કે જો તમે ઉપર જણાવેલ કેટેગરીમાં નથી આવતા અને તમે પાનકાર્ડ ધરાવો છો તો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવું ફરજિયાત છે. જો તમે પણ તમારું આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક છે કે નહીં તેના વિશે જાણવા માંગતા હોય તો આવી સ્થિતિમાં આજે અમે તમને તે સરળ પ્રક્રિયા વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેની મદદથી તમે જાણી શકો છો કે તમારું આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક છે કે નહીં. તો મિત્રો, તે પ્રોસેસ જાણવા માટે સૌપ્રથમ આપણે તમારા મોબાઈલ અથવા લેપટોપ અને કોમ્પ્યુટર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લઈશું. હવે મિત્રો, બ્રાઉઝર ઓપન કર્યા બાદ તમારે ઈ ફિલિંગ પોર્ટલ એટલે કે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના ઓફિશિયલ ઈ ફિલિંગ પોર્ટલ ઉપર તમારે આવી જવાનું છે. અને મિત્રો, અહીંયા તમારે લિંક આધાર સ્ટેટસ જે આપેલું છે તે લિંક ઉપરથી તમે તમારું આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક છે કે નહીં તેના વિશે માહિતી મેળવી શકો છો. જે મિત્રો, આ વેબસાઇટની ડાયરેક્ટ લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ તમારો બ્રાઉઝર ઉપર એ લિંક ઓપન કરી શકો છો. જેમાં મિત્રો આપણે આગળ વાત કરીએ તો અહીંયા મિત્રો તમારે જે અહીંયા પાન આપેલું છે ત્યાં તમારો પાનકાર્ડ નંબર તમારે લખવાનો રહે છે. ત્યારબાદ અહીંયા નીચે તમારું આધાર કાર્ડ નંબર હોય છે તે આધાર કાર્ડ નંબર તમારે અહીંયા લખવાનો રહે છે. તો સૌપ્રથમ આપણે મિત્રો અહીંયા પાનકાર્ડ અને આધાર કાર્ડની ડિટેલ્સ ભરી દઈએ.
તો મિત્રો, જ્યારે તમે તમારી પાનકાર્ડ અને આધાર કાર્ડની ડિટેલ્સ અહીંયા લખી નાખશો ત્યારે અહીંયા જમણી સાઈડમાં નીચે તમને વ્યૂ લિંક આધાર સ્ટેટસનું ઓપ્શન જોવા મળી જશે, જેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર તમે ક્લિક કરશો મિત્રો એટલે તરત જ અહીંયા તમને એક પોપઅપ ઓપન થઈ જશે, જેમાં અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે PAN not link with Aadhaar, please click on link Aadhaar link to link your Aadhaar with PAN. એટલે કે મિત્રો, આ પાનકાર્ડ અને આધાર કાર્ડ બંને લિંક નથી થયેલા, તો તમારે મિત્રો તમારું આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક કરવું ફરજિયાત છે. અને મિત્રો, તમારે આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક કેવી રીતે કરવું અને તેની જે હજાર રૂપિયાની ફી ભરવાની આવે છે એ તમારે કેવી રીતે પે કરવી તેના વિશે જો તમારે ડિટેલ્સમાં વિડીયો જોઈતો હોય તો તમે કમેન્ટ્સ જરૂરથી કરી દેજો, તેના વિશે આપણે એક અલગથી વિડીયો બનાવી દઈશું. હવે મિત્રો, જો તમારું પાનકાર્ડ અને આધાર કાર્ડ લિંક નહીં હોય તો તમને આવો મેસેજ જોવા મળે છે. ત્યારબાદ મિત્રો, જો તમારે આધાર કાર્ડ અને તમારું પાનકાર્ડ લિંક હશે તો કેવો મેસેજ જોવા મળે છે તેના વિશે આપણે વાત કરીએ તો સૌપ્રથમ અહીંયા આપણે બીજા અલગથી પાનકાર્ડ અને આધાર કાર્ડ નંબર લખી લઈએ. તો મિત્રો, જો તમારે તમારું આધાર કાર્ડ અને તમારું પાનકાર્ડ લિંક હશે તો તમને મિત્રો અહીંયા આપણે વ્યૂ લિંક ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા જોવા મળશે કે your pen, પછી તમારો અહીંયા તમારો PAN card number is already link to given Aadhaar number. એટલે કે મિત્રો, જો તમારે તમારું પાનકાર્ડ અને તમારું આધાર કાર્ડ લિંક હશે તો તમને આવો મેસેજ જોવા મળી જશે. અને જે કોઈ પણ લોકોને આવો મેસેજ જોવા મળે તેઓને કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરવાની રહેતી નથી, પરંતુ જો તેઓને લિંક નથી તેવું બતાવવામાં આવે તો તેમને ફરજિયાતપણે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં તેમનું આધાર કાર્ડ અને પાન કાર્ડને લિંક કરવું ફરજિયાત છે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. અને અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ હોય, યોજનાઓ હોય કે ખાનગી કંપનીઓની ભરતીઓ હોય અને ખેડૂતોને લગતી તમામ યોજનાઓ વિશે વિસ્તારપૂર્વક માહિતી મળી રહેશે. ધન્યવાદ મિત્રો.